Pseudocyst of pancreas, સ્વાદુપિંડની સ્યુડોસિસ્ટ એટલે શું? આ રોગ એવો છે કે માણસને જ્યારે બીમારી આવે પછી જ ખ્યાલ આવે કે આવો કોઈ રોગ દુનિયામાં અસ્તિત્વમાં છે. મૂળભૂત રીતે સ્વાદુપિંડ એ પાચક રસો બનાવે છે અને એ પાચક રસો એક નળી દ્વારા આંતરડામાં જતા હોય છે. હવે પથરીથી કે અન્ય કોઈ કારણથી એ નળીમાં બ્લોક થાય અથવા તો સ્વાદુપિંડનો કોઈ ભાગ ડેડ થઈ જાય અને આ પાચક રસો બહાર લીક થાય અને સ્વાદુપિંડની આસપાસમાં કોઈ એક જગ્યાએ એ પાચક રસોનો ભરાવો થાય, એની ફરતે સ્ટમક આવે, આંતરડું આવે, એ ચોંટીને એ જગ્યાને બંધ કરી દે, એટલે આખા પેટમાં ન ફેલાય, પરંતુ કોઈ એક જગ્યાએ ફુગા જેવો પાચક રસોનો ભરાવો થાય તો એને સ્યુડોસિસ્ટ કહેતા હોઈએ. આ રોગ બહુ સામાન્ય રોગ છે, ઘણા બધા પેશન્ટ અમે જોતા હોઈએ અને બહુ સિરિયસ ડરવા જેવો રોગ નથી. મોટાભાગના કેસમાં દવા, સારવાર કે એન્ડોસ્કોપીથી આના કાયમી સોલ્યુશન આવી શકતું હોય છે.